દર્શક મિત્રોને મારી ચેનલમાં સ્વાગત છે. મિત્રો, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર ભોલે, જય માતાજી. મિત્રો, આજ મારે બ્લોગ કાલ માટે બનાવવાનો હતો, બનાવી નથી શક્યો, એટલે મેં કીધું રૂબરૂ જ એક દર મહિને અથવા તો બે મહિને, દોઢ મહિને અથવા પંદર દિવસે હું મારી રીતે બ્લોગ મૂકું છું બનાવીને, વાહન અકસ્માત નિવારણ માટે અને માણસોને અરાજકતા ફેલાઈ ગઈ છે કરજ કરીને અને દુઃખી થાય છે, એના માટે થઈને મેં કીધું ચાલો હવે આ એક બ્લોગ બનાવીએ. ખરેખર જો તમને સાંભળ્યો હોય તો બીજે શેર કરજો, લાઈક ન કરો તો કંઈ નહીં, શેર કરજો, જેથી કરીને કદાચ આ મારી વાત કોકને અડી જાય ને તો એ જીવનું રૂડું થઈ જાય. ખાસ કરીને પહેલાં પહેલાં તો આપણે વાહન અકસ્માત માટે હું કહું છું, આપણું વાહન રોડ ઉપર ચલાવવા ચલાવતી વખતે નિયમ અનુસાર ચલાવવું. ટુ વ્હીલ હોય તો હેલ્મેટ પહેરવી, બરાબર, આ ખાસ ધ્યાન રાખવું. અને ક્યાંય પણ સ્થળે અકસ્માત કોઈ કીધે ક્યાંય થયો હોય તો પહેલાં પહેલાં તો આપણે જો આપણી ફરજમાં આવે છે, અકસ્માત સ્થળેથી કોઈ ઝઘડતા હોય તો એને ઝઘડવાનું બંધ કરાવીને પહેલાં તો ઘાયલો છે ને એને હોસ્પિટલે પહોંચાડવાનું કરવાનું. તમે સો નંબરને બોલાવી શકો, સો નંબર કે એકસો આઠ, એકસો આઠને બોલાવી શકો છો. તમને બીજી કોઈ કંઈ પૂછપરછ નહીં કરે. દાખલા તરીકે અકસ્માત બીજાનો થયો ને આપણે એમ થાય કે આપણે બોલાવશું તો પૂછપરછ કરશે, એ બધી જૂની વાત થઈ ગઈ છે, કોઈ પૂછપરછ કરતું નથી. માટે થઈને તમે માનવતાની રૂએ, રાષ્ટ્ર ભાવના રૂએ તમે ઘાયલોને પહોંચાડશો દવાખાને તો ભગવાનનો મોટો ઉપકાર થશે અને સરકાર પણ તમારી ઉપર રાજી થશે. ખાસ આ ધ્યાન રાખજો. એટલે હું તમને કહું છું કે ઘાયલોને તાત્કાલિક એકસો આઠ બોલાવી અને દવાખાને પહોંચાડજો, ઝઘડા ઝઘડવા ન દેતા. બીજા નંબરમાં ગામડા ગલીમાં ગામડા અને ગલીમાં તમે વાહન હંકારો છો ટુ વ્હીલ લઈને, સાંકડા રસ્તા હોય, બરાબર, ત્યાં તમે હકાવો પછી શું થાય, સમૂહ વાહન આવી જાય ટ્રેક્ટર કે તો શું કરી લ્યો તમે, અકસ્માત થાય વગર ન રહે. ખાસ કરીને ટ્રેક્ટરવાળા ભાઈને કહું છું કે નાના નાના છોકરાઓ, આની પહેલાં પણ મેં વિડીયોમાં કીધું હતું, જે પંદર વર્ષનો છોકરો હતો ને જેમાં આમ ટ્રેક્ટર હાંકતો હતો બે પામ, મારે નીચે ઉતરી જવું પડ્યું. ફોર વ્હીલ હતું મારી પાસે, સિંગલ રોડ હતો. એટલે ખાસ કરીને આવા છોકરાને માતા પિતા એને સમજાવે અથવા તો બે ફાર્મ ચલાવતો હોય તેને એની પાછળ તમે જુઓ, ટ્રેક્ટર તમે એને હોપી દો, છોકરો જેમાં આમ હાંકી લે એ સારું છે. હે, અકસ્માત કરે પછી કોકના મા બાપના દીકરા રખડી ગયા ને, હે, કોકના દીકરા કમાવવું હોય તો એ પણ રખડી ગયા ને એના મા બાપ. કોકના નાના નાના બાળકો હોય તો શું થાય?
એને માતા પિતા વયા ગયા, અકસ્માત થયો તો ક્યારે? આપણી ભૂલને કારણે ને. એટલે આવી ભૂલ ન કરતા, બેફામ વાહન ન ચલાવતા ને આમ શું કહેવાય, એકદમ સાવધાન ને સાવધાન થઈને જ વાહન ચલાવવું કે હમણાં અકસ્માત થાય, હમણાં અકસ્માત થાય, એ રીતે વાહન ચલાવવો સાવધાન થઈને, તો અકસ્માતમાં તમને થવામાં શક્યતાઓ બહુ ઓછી રહેશે. આપણે તો બેફામ ચલાવીએ, કંઈ નથી થવાનું, અકસ્માત કંઈ નથી થવાનું, પણ થાય વગર રહી નહીં. એનું કારણ છે કે આપણે ખ્યાલ ન રાખો, હમેવાળો આવે, હમેવાળો ભટકાઈ જાય. એટલે ખાસ આ સાવધાન થઈ સાવધાન થઈ વાહન હકવજો. બીજા નંબરમાં આ યુવાધન છે ને બહાર ભણવા જાય છે, બહાર ભણવા જાય છે, ત્યાં જઈને વ્યસનને માર્ગે ચડી જાય છે. અમારા એક સગામાં છે જે એની જિંદગીમાં એના માતા પિતાએ કોઈ દી નહોતું પીધું કે પી પીણું નહીં. છોકરો અહીંયા માતાએ તને પિતા પિતા હોય પણ પિતાએ નહોતું પીધું, છોકરો અટાણે હે ને એટલો બધો કેફી દ્રવ્ય એને પીવું જ જોઈએ, હાલે જ નહીં, સમજ્યા? એટલે આવા છોકરાઓનું તમને અચરજ લાગે કે બહાર ભણવા મોકલો ત્યારે આવું થયું ને, હે ત્યાં તો કોઈ કહેનાર ન હોય. એટલે આવા સંતાનોને ખાસ ધ્યાન રાખવું. તમે તમારા માતા પિતા થઈ એને ફોન દ્વારા પૂછો અથવા તો ત્યાં જ તમે તપાસ કરો, મહિને બે મહિને પૂછવું જ જોશે, અથવા તો એવા સંસ્કાર રેડોજો જેથી કરીને એવા લોકોનો સંગ ન કરે ને આપણો છોકરો વ્યસની ન થાય, સમજ્યા? એટલે આ ખાસ ધ્યાન રાખજો. બીજા નંબરમાં આપણું સંતાન ક્યાંય ધંધા બિઝનેસ માટે ગયું તો ન્યાય ધંધા કરવા મોકલો હોય ને ત્યાં ખાસ ધ્યાન રાખજો. એને કહેજો, બેટા તું કરજ ન કરતો, અડધો રોટલો મળે તો અડધો ખાઈ લેજે. કોકના મેલો જોઈને આપણે છે ને ઝૂંપડા ન પાડી નખાય. થાય કે હું ત્યાં એ ગયો હોય, આવા તો મેં બે ત્રણ દાખલા જોયા, ગામના નામ નથી આપતો. પાંચ પાંચ દસ દસ લાખનું કરજ કરી નાખ્યું, પંદર લાખનું કરજ કરી નાખ્યું. એક ઠેકાણા તો છોકરાને સુરત મોકલ્યો હતો ને, અમારા જાણીતામાં જ છે ગ્રુપમાં જ, ચાલીસથી પિસ્તાલીસ લાખનું કરજ કર્યું ધંધામાં. એ કે અમે ઓનું ઓની દુકાન કરી, ઓની દુકાન કરીને કોઈક પાર્ટનરે શું કર્યું ને આ લોકોને જમીન વેચવી પડી, સમજ્યા? એટલે એવું ન થાય, એટલે ખાસ ધ્યાન રાખજો. બીજા નંબરમાં કોઈ પણ ધંધો કરો તો સરકાર તરફથી લોન મળે જ છે. અને લોન આપણે ધંધો બિઝનેસ કરવા માટે આપી છે, નહીં કે વાપરવા. આપણે શું કરીએ, લોન આપી એટલે બેફામ થઈ જાય, સમજ્યા? લોન પછી ભરવાની વાત આવે તો તે તે દીની વાત. ખરેખર લોન છે ને ધંધા બિઝનેસ માટે આપી, ખેતીવાડી માટે આપી, મોટો ઉદ્યોગ કરવો એના માટે આપી છે. આપણે પછી લોન ભરીએ નહીં અને ઘણી વખત આવું બધું થતું હોય, પછી હું વારો આપને ખબર છે ને, છાપામાં જોઈએ જ છીએ. અને ક્યાંયથી પણ લોનનું કરજ કરો એટલે મગજમાં રાખવાનું, આપણી પર લોન દેવાની છે, દેવાની છે, દેવાની છે. એટલે લોનનું કરજ તમે ખાસ ધ્યાન રાખજો. બને ત્યાં સુધી હપ્તો આવતા વાર ન લાગે, વાહનનું હોય કે કોઈ પણની લોન લ્યો, સમજ્યા? હે, તમને એમ કે અમને કંઈ નહીં થાય ને સરકાર કંઈ નહીં કહે, અથવા તો કોઈ પાસેથી ક્યાંયથી લીધી હોય, પછી જેની માંથી લીધી હોય એનો વાંક કાઢો. લેવા ટાણે તો આપણે કોઈ દી પૂછ્યું ન હોય, સમજ્યા? એટલે એવી પણ ઘણી ફેરી લોન આપણે ગમે ત્યાંથી લઈ લઈએ અને પછી એ લોકોનો વાંક કાઢીએ, એ પણ ખોટું છે. એટલે લોન લેનારાને ખાસ ધ્યાન રાખજો. ધંધા બિઝનેસ માટે લોન લેવી ને એ ઓછી, જેમ બને એમ ઓછી લેવી લોન, સમજ્યા? આપણે ભૂગી શકે એમ ન હોય ને આપણે એમ ખબર છે કે પાંચ લાખ સુધી જ ભૂગી શકીએ એમ છે અને પચીસ લાખ લઈ લ્યો તો શું થાય? આપણે વિચારવાનું છે, આપણા સંતાનનું વિચારવાનું છે, આપણા પત્નીનું, આપણા બાળકોનું, બધાનું વિચારવાનું છે કે લોન લઈને ભરી નહીં ગયા તો એ રોડ ઉપર આવી જાય. આપણી મિલકત ઘર ગીરવી રાખ્યા હોય એ પણ જાય ને. હમ એટલે આવું બધું ધ્યાન રાખજો. જો મારાથી કંઈ વધુ બોલાણું હોય તો મને માફ કરજો. તો ચાલો, જય હિન્દ, જય ભારત, જય ભગવાન, જય મહાદેવ.